દેશ અને દુનિયામાં 16 હીરા જો તૈયાર થતા હોય એમાંથી 11 હીરા સુરતમાં તૈયાર થાય છે. એની કટિંગ પોલિશિંગ સુરતમાં થાય છે અને સુરત એટલા માટે ડાયમંડ નગરી કહેવાય છે, હીરા નગરી કહેવાય છે. અને અમારા હાથમાં આપ જોશો તો ડાયમંડની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તસવીર તૈયાર કરવામાં આવી છે. આપ જોઈ શકો છો ડાયમંડની અંદર તસવીર કેવી રીતે તૈયાર કરવામાં આવી છે. આ તસવીર બનાવનાર અમારી સાથે છે, એમની સાથે વાત કરીશું અને પૂછીશું તેઓ આ બાબતે શું કહી રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ છે કિરણ સુથાર અને મારી કંપનીનું નામ છે એસકેડીએમ.
કિરણભાઈ, આજે ડાયમંડમાં વડાપ્રધાનની તસવીર કેવી રીતે લાવ્યા છો અને કઈ રીતે વિચાર આવ્યો હતો?
અમને તો પહેલાં તો આ ડાયમંડ પર મોદી સાહેબનો જે ફોટો અંકિત કરવાનો અને જે વિચાર આવ્યો, કેમ કે અમારો ડાયમંડ છે એ લેબગ્રોન ડાયમંડનો બિઝનેસ છે અમારો. અમારો diamond 100% made in India છે. જે ડાયમંડ અમારો ઇન્ડિયામાં જ બને છે, એનું રો મટીરિયલ પણ ઇન્ડિયામાં જ બને છે અને પોલિશ પણ ઇન્ડિયામાં જ થાય છે. અને જે મોદી સાહેબનું જે સપનું છે મેક ઇન ઇન્ડિયાવાળું અને ઇકો ફ્રેન્ડલી, બરાબર, પર્યાવરણ પ્રત્યેનો જે પ્રેમ છે એ દર્શાવવા માટે અમે જે મોદી સાહેબ પ્રત્યેનો જે પ્રેમ છે એ અમારી જે બિઝનેસ, અમારો જે ધંધો છે એને લગતી અમે કઈ રીતે વસ્તુ કોઈ ભેટ આપી શકીએ. જ્યારે મોદી સાહેબે પણ અમારા બિઝનેસમાં, અમારા ધંધામાં ઘણો બધો ફાળો આપ્યો છે એમની અમારા બિઝનેસ પાછળ, બરાબર. તો અમે એમને જે ગિફ્ટ આપવા માંગતા હતા એના માટે કરીને અમે અમારો જે વિચાર છે એ આવ્યો અમને.
આ કેટલા દિવસમાં તૈયાર કર્યો છે અને કઈ રીતે તૈયાર કર્યો છે? કેમ કે ડાયમંડની અંદર તસવીર બનાવી કોઈ સહેલી નથી હોતી, પણ કેવી રીતે તૈયાર કર્યું અને આને શું પ્લાનિંગ છે?
આમાં અમને બનાવવા માટે, આ ડાયમંડ બનાવવા માટે અમને 25થી 30 દિવસનો સમય લાગ્યો છે અને આના પાછળ 15થી 20 કારીગરોનું કામ છે. અને આની જે પ્રોસેસ આવે છે એમાં પહેલાં અમે ડિઝાઇનિંગ કરી ડાયમંડની, પછી એને પ્લાનિંગ કર્યો એની એ પ્રમાણે, પછી એને પાછું કટિંગ કરાવ્યો, કટિંગ કરાવીને પાછું એને પોલિશિંગમાં કર્યું છે. એ પ્રમાણેની જે આખી પ્રોસેસ આવે એ પ્રોસેસ પછી પણ અમને બે વાર અસફળતા મળેલી, જે ફાઇનલ લેઝર માર્કિંગ વખતે અમારો ડાયમંડ બ્રેક થઈ ગયેલો, તૂટી ગયેલો. પાછી અમારી ત્રીજી વખત જે આ સફળતા છે એના પછી અમે આ પૂરું કરી શક્યા છીએ કામ.
અચ્છા, આ જે ત્રીજા ડાયમંડમાં ત્યારે પહેલા બે ડાયમંડ પર પ્રોસેસ ફેલ ગઈ હતી.
છે.
અચ્છા.
હા.
તો હવે આ ડાયમંડનું શું કરશો આપ?
આ ડાયમંડ અમે વેચવા માટે નથી બનાવ્યો. આ ડાયમંડ અમે મોદીજી પ્રત્યેનો જે અમારો પ્રેમ છે એ આ ડાયમંડ દ્વારા અમે એમને દર્શાવવા માંગીએ છીએ અને એમને ભેટ આપવા માંગીએ છીએ. જો અમને મોકો મળશે તો મોદી સાહેબને જરૂરથી અમે આ ડાયમંડ ભેટ આપશું.
અચ્છા, આ ડાયમંડમાં જેમ લાગે છે કે દેખાવામાં તે ઇંકનો યુઝ કર્યો છે, કોઈ ઇંક છે, શું છે, કઈ રીતે આમાં તસવીર બનાવી છે? એમ પહેલા તસવીર ડાયમંડ પર કઈ રીતે ઉતારી છે?
આ ડાયમંડને પહેલાં તો અમે પોલિશિંગ કર્યો, જે પ્લાનિંગ પછીની આગળની જે રો મટીરિયલની પ્રોસેસ આવે છે એના પછી જે પોલિશિંગ કર્યો છે. પોલિશિંગ કર્યા પછી આના પર કોઈ ઇંક કે ડ્રોઈંગ કરેલું નથી, મતલબ ચિત્ર દોરેલું નથી. આ અમે લેઝર દ્વારા અમે આ ડાયમંડને ઉપર જે મોદી સાહેબનું જે છબી છે એ બનાવવામાં આવી છે અને એમાં બહુ ડિફિકલ્ટ છે, એ બનાવવું બહુ અઘરું છે પ્રોસેસ. એ રીતે અમે લેઝરથી કરેલું છે, આમાં ચિત્ર દોરેલું નથી આ.
કેટલા કેરેટનું આ ડાયમંડ છે અને કિંમત શું?
આ ડાયમંડનું કાચું વજન છે એ 40 કેરેટ હતું અને અત્યારે આનું પોલિશ તૈયાર વજન છે 8 કેરેટ છે. અને દરેક ડાયમંડની કિંમત હોય જ છે, પણ આ ડાયમંડ પર મોદીજીનો જે છબી છે એ પ્રસ્થાપિત થયા પછી અમારા માટે આ ડાયમંડ અનમોલ છે, એની અમે કિંમત નહીં કરી શકીએ. અમારો જે મોદીજી પ્રત્યેનો જે પ્રેમ છે એ પણ અમારો અનમોલ છે.
તો આ ડાયમંડ પોતાની પાસે જ રાખશો કે એમને સુધી પહોંચાડશો, શું કરશો?
આ ડાયમંડ અમને જો મોકો મળશે તો જરૂરથી મોદી સાહેબને અમે ભેટ આપવા માંગીએ છીએ.
તો બિલકુલ આપે સાંભળ્યા, આ જે ડાયમંડમાં મોદીને ચિતરનાર, જે ઉતારનાર છે ભાઈ ડાયમંડ કારોબારી વાત કરી રહ્યા હતા અને 8 કેરેટમાં ડાયમંડની અંદર મોદીની તસવીર ઉતારવામાં આવી છે અને એમ કહી રહ્યા છે જો મોકો મળશે તો આ વડાપ્રધાન મોદી સુધી એમને પહોંચાડવામાં આવશે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.